નમસ્કાર, બીટીએસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રશ્મિ રાણા. એક નજર આજના મુખ્ય સમાચારો પર. સુરતમાં બાળકીઓને શૈક્ષણિક અભ્યાસક્રમની સાથે આર્થિક રીતે સદ્ધર બનાવવાના હેતુથી પ્રથમવાર ભાગલ ખાતે આવેલ બાલાજી રોડ પર કે એલ એસ ખાંડવાલા સાર્વજનિક હાઈસ્કૂલમાં માધ્યમિક શાળાની વિદ્યાર્થીનીઓ માટે વિનામૂલ્યે વ્યવસાયલક્ષી અલગ અલગ કોર્સનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જેથી બાળકીઓને વ્યવસાયલક્ષી શિક્ષણ દ્વારા આર્થિક રીતે સદ્ધર બનવાનો એક પ્લેટફોર્મ મળી રહેશે. બાળકીઓને શૈક્ષણિક અભ્યાસની સાથે આર્થિક રીતે પગભર બનાવવાના હેતુથી પ્રથમવાર ભાગલ વિસ્તારમાં બાલાજી રોડ ખાતે આવેલ શ્રીમતી ક.લ.શં ખાંડવાલા સાર્વજનિક શાળામાં અનોખો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે. ક.લ.શં ખાંડવાલા સાર્વજનિક હાઈસ્કૂલમાં પ્રવેશોત્સવ તથા વ્યવસાયલક્ષી શિક્ષણના કોર્સનો પ્રારંભ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. વિદ્યાર્થીનીઓને શૈક્ષણિક અભ્યાસની સાથે વ્યવસાયલક્ષી શિક્ષણ દ્વારા બાળકીઓને આર્થિક રીતે સદ્ધર બનાવવાના હેતુથી ક.લ.શં ખાંડવાલા સાર્વજનિક એજ્યુકેશન સોસાયટી શાળા માધ્યમિક વિભાગ દ્વારા એક ઉમદા કાર્ય હાથ ધરવામાં આવ્યું છે, જેમાં માધ્યમિક વિભાગની વિદ્યાર્થીનીઓને વિનામૂલ્યે સીવણ ક્લાસ, મહેંદી art, nail art, art and craft, beauty પાર્લરના course જેવા અનેક પ્રકારના કોર્સની તાલીમ આપવામાં આવશે, જેથી બાળકીઓને પોતાના આર્ટને બહાર લાવી આર્થિક રીતે પગભર થવામાં મદદરૂપ થશે. તો આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે દાતા શ્રી લાલજીભાઈ પટેલ, સાર્વજનિક એજ્યુકેશન સોસાયટીના ચેરમેન ભરતભાઈ શાહ, અજીતભાઈ શાહ, ડોક્ટર કિશોરભાઈ દેસાઈ, દેવેન્દ્રભાઈ રંગરેજ, શાળાના આચાર્ય ડોક્ટર ફાલ્ગુનીબેન પટેલ તથા શિક્ષકગણ સહિત વાલી મંડળના સભ્યો તથા સાર્વજનિક એજ્યુકેશન સોસાયટીના ઉચ્ચ પદાધિકારીઓ તથા ભૂતપૂર્વ વિદ્યાર્થી મંડળના સભ્યો હાજર રહ્યા હતા. કાર્યક્રમમાં ઉપસ્થિત પદાધિકારીઓ પોતાનું વક્તવ્ય આપી વિદ્યાર્થીનીઓને અભ્યાસક્રમ અંગે ઉજ્જવલ કારકિર્દીના માર્ગદર્શન આપ્યા હતા તથા શાળાના આચાર્ય ડોક્ટર ફાલ્ગુનીબેન પટેલ દ્વારા આ અભ્યાસક્રમ અંગે જાણકારી આપી ભવિષ્યમાં કારકિર્દી અંગે પ્રેરણાદાયક સૂચનો આપી માધ્યમિક વિભાગમાં નવા પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીનીઓને કુમકુમ તિલક તથા મોં મીઠું કરાવી આવકાર્યા હતા. અને આ પ્રસંગે નવા પ્રવેશ લેનારી તમામ વિદ્યાર્થીનીઓને ગણવેશ, બૂટ, મોજા, ચોપડા, બેગનું પણ વિતરણ કરાયું હતું તથા વ્યવસાયલક્ષી શિક્ષણ, મહેંદી art, art and craft, સીવણ ક્લાસ અને બ્યુટી પાર્લરના કોર્સનું ઉદ્ઘાટન સાર્વજનિક એજ્યુકેશન સોસાયટીના તમામ ઉચ્ચ પદાધિકારીઓ દ્વારા કરવામાં આવ્યું હતું. તો સાથે કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું.
હું ભરત શાહ, ચેરમેન, સાર્વજનિક એજ્યુકેશન સોસાયટી. અમારી સાર્વજનિક એજ્યુકેશન સોસાયટી સંચાલિત બાલાજી ગર્લ્સની અંદર આજે ધોરણ નવ અને અગિયારની વિદ્યાર્થીનીઓ માટે વ્યવસાયલક્ષી કોર્સિસ ચાલુ કરવામાં આવ્યા છે. જેમાં નેઇલ આર્ટ, પછી સીવણકામ, પછી મીણબત્તી બનાવવાનું અને તેની સાથે સાથે બ્યુટી પાર્લર તરીકેનું, આ બધા આવા કોર્સિસ નવમા અને અગિયારમા ધોરણની દીકરીઓને શીખવવામાં આવશે, જેથી કરીને આત્મનિર્ભર બની શકે. અને જો દીકરી આત્મનિર્ભર બનશે, તેનું કુટુંબ આત્મનિર્ભર બને અને દેશ આત્મનિર્ભર બને. એમના કાર્ડમાં જ અમારા પ્રિન્સિપાલે સરસ છપાવ્યું છે, અભિનંદનને પાત્ર છે. અમારા પ્રિન્સિપાલ ખૂબ ઉત્સાહી છે, આઉટસ્ટેન્ડિંગ છે અને આવી બધી પ્રવૃત્તિઓમાં ખૂબ રસ ધરાવે છે. એટલે આ વિદ્યાર્થીઓ ફક્ત શિક્ષણ ક્ષેત્રે તો આગળ પોતાનું એક સારામાં સારું શિક્ષણ મેળવે જ અને સાથે એનું ઘડતર થાય, ગણતર થાય. અને આજની એનપીએ જે ન્યૂ એજ્યુકેશન પોલિસી એવું કહે છે કે એની અંદર શિક્ષણની સાથે સાથે સ્કિલ બેઝ શિક્ષણ જરૂરી છે, ત્યારે અમારી એકમાત્ર પહેલી સ્કૂલ છે આ સુરતની અંદર. કદાચ બીજી બધી સ્કૂલોની અંદર ફીસ લઈને આ પ્રકારના કોર્સિસ ચલાવવામાં આવે છે, પણ આ સ્કૂલ એવી છે કે જેની અંદર કોઈ પણ જાતનો એડિશનલ ચાર્જ લીધા વગર અમે આ દીકરીઓને આ વ્યવસાયલક્ષી કેળવણી આપવાનું નક્કી કર્યું છે. અને સાથે સાથે હું અમારી સાર્વજનિક એજ્યુકેશન સોસાયટી દરેક સ્કૂલોની અંદર આ રીતે દીકરીઓ અને દીકરાઓ માટે આવો વ્યવસાયલક્ષી તાલીમ મળે એને માટેના અમે કોર્સ ચાલુ કરશું. એટલે આપણા જે સરકારની જે નીતિ છે એ નીતિનો અમલ અમે અહીંયા શરૂ કર્યો છે આજથી. અને અમે ઈચ્છીએ છીએ કે અમારે ત્યાં ભણતી દીકરીઓ ખૂબ ભણે, આગળ વધે, ડૉક્ટર બને, એડવોકેટ બને, એ આર્કિટેક્ટ બને કે સારો સાયન્ટિસ્ટ બને. પણ જ્યારે એવી દીકરીઓ છે કે જે કદાચ પાછળ પડી જાય અને એને આર્થિક રીતે મુસીબત આવે, ત્યારે આ શીખેલો એનો હુનર એને યાદ આવે અને એ હુનર થકી એ પોતાની રોજગારી મેળવી શકે એવા શુભ ભાવ સાથે આ કોર્સ અમે ચાલુ કર્યો છે. અને એ રીતે આપણો દેશ આવી રીતે સ્કિલ બેઝ એજ્યુકેશનથી આગળ વધે અને આપણા દરેકે દરેક વ્યક્તિને રોજગાર પ્રાપ્ત થાય એવી જ આપણે આશા રાખીએ. ફરીથી તે અમારા પ્રિન્સિપલ છે અને સાથે જ આ જે કાર્ય સારું થઈ છે તે ફક્ત દાતાઓ આધારિત હોય છે, દાન થકી જ થતું હોય છે. ત્યારે જે દાતાઓ છે તેનો પણ આપણે આભાર માનવો રહ્યો. અમારા દાતાશ્રી મારી બાજુમાં જ ઉભેલા છે, શ્રી લાલજીભાઈ પટેલ, એમણે અમને આ કાર્ય માટે આર્થિક મદદ પૂરી પાડી છે. તો એને માટે આવા દાતાઓ આવી તમામ સ્કૂલોની અંદર, અને હું ઈચ્છું નથી કે આ સાર્વજનિક એજ્યુકેશન સોસાયટીની, હું તો એના ચેરમેન તરીકે વાત કરું છું, પણ આ શહેરની દરેક સ્કૂલની અંદર આ પ્રકારના કોર્સિસ શરૂ થાય અને વિદ્યાર્થીઓને આ રીતે પાયાના શિક્ષણની સાથે સાથે હુનર શીખવામાં આવે, એનું ઘડતર થાય, ગણતર થાય, એ ખૂબ જરૂરી છે અને આપણે આપણા દેશને આગળ વધારી શકીએ. Thank you very much.
આપનું નામ અને આજે સ્કૂલ, કઈ સ્કૂલમાં કયો કાર્યક્રમ હતો એ?
હું ડૉક્ટર ફાલ્ગુની પટેલ, આચાર્ય શ્રી, શ્રીમતી ક.લ.શ. ખાંડવાળા સાર્વજનિક હાઈસ્કૂલ ફોર ગર્લ્સ શાળાના સુકાની. અમારી શાળામાં સાર્વજનિક એજ્યુકેશન સોસાયટીના ઉચ્ચ પદાધિકારીઓ અને ખાસ કરીને અમારા ચેરમેન શ્રી ભરતભાઈ શાહના માર્ગદર્શન, આર્થિક સહયોગ, સતત માર્ગદર્શન હેઠળ અમે દીકરીઓ માટે નિઃશુલ્ક, કદાચ સુરત શહેર અને જિલ્લામાં છસો કરતાં પણ વધારે શાળાઓમાં સૌ પ્રથમ વખત વ્યવસાયલક્ષી કાર્યક્રમનો પ્રારંભ જવા કરવા જઈ રહ્યા છે. ધોરણ નવની દીકરીઓ માટે મહેંદી અને આર્ટ એન્ડ ક્રાફ્ટ, ધોરણ દસ અગિયાર માટે સીવણ અને બ્યુટી પાર્લર, કે જેથી દીકરીઓ ભણતર સાથે ગણતર, અર્ન વાઇલ you learn. અને જ્યારે આજે રોજગારીનો પ્રશ્ન ઉપસ્થિત થાય છે ત્યારે આ રોજગારીને મટાવવા માટે અને માનનીય મુખ્યપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના આહવાન આત્મનિર્ભર દેશ, તો એની અંદર પણ અમારી દીકરીઓ કંઈક યોગદાન આપી શકે. કારણ દીકરી એટલે ઉંબર પર મૂકેલો દીવો. દીકરી બે ઘરને તારે, પિયર અને સાસરું. જો દીકરી એજ્યુકેશનની સાથે સ્કિલ બેઝ સ્કિલ બેઝ પણ હશે તો પોતાના કુટુંબને, પોતાના પરિવારને આત્મનિર્ભર બનાવી શકશે, સમાજમાં સક્ષમ થઈ શકશે અને એ પણ કહી શકશે કે કોમલ હૈ કમજોર નહીં તું, શક્તિ કા નામ ભી નારી હૈ, જગ કો જીવન દેને વાલી, મોત ભી તુજ પે ભારી હૈ. આવી દીકરીઓના ઉત્સાહ માટે, દીકરીઓના ઉત્થાન માટે અમે વ્યવસાયલક્ષી કાર્યક્રમનો પ્રારંભ કર્યો છે અને તે માટે ઉપયોગી થનાર તમામ સાર્વજનિક એજ્યુકેશન સોસાયટીના ઉચ્ચ પદાધિકારીઓ, તમામ દાતાઓ, ખાસ કરીને લાલજીભાઈ પટેલ, એમને નતમસ્તક વંદન કરું છું અને આપ સૌનો ઋણ સ્વીકાર કરું છું. આભાર.
લાસ્ટમાં જે આપણી શાળાની જે દીકરીઓ છે તે લોકોને આગળ વધવા માટે શું મેસેજ આપશો?
હા, દીકરીઓને માટે ખાસ કે સૌપ્રથમ તમે અભ્યાસ તો પ્રાપ્ત કરો, સાથે સ્કિલ બેઝ પણ કરો, પણ સાથે તમારા ચારિત્ર્યનું પણ રક્ષણ તમારે જ કરવાનું છે. You can do, you will do, you are the best, do best, east or west, Balaji Girls is the best.